પીએમશ્રી વાવ અનુપમ શ્રેષ્ઠ પ્રાથમિક શાળામાં આજે ઓર્ગેનિક ફાર્મિંગ અંતર્ગત આજે અમે વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવવા જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે એક ડ્રમ છે, એને અર્ધ કાપી લીધું છે. તેમાં કૃષિ વેસ્ટ એટલે કે સૂકા પાંદડા જેવો પદાર્થ અમે અહીંયા એકઠો કર્યો છે, ત્યાર એકઠો કર્યો છે અને સૂકા પાંદડા અંદર ઉમેરી રહ્યા છીએ. ત્યારબાદ તેની ઉપર અહીં અમે સૂકું છાણ એકત્ર કરેલું છે. એ સૂકું છાણ હવે તેની ઉપર પાથરીશું.
એવું પાથરે બસ.
સૂકા છાણનું લેયર બનાવવામાં આવે છે.
લેયર બનાવો.
સૌ પ્રથમ સૂકા પાંદડા હતા, હવે આપણે તેની ઉપર સૂકા છાણનું સરસ મજાનું લેયર બનાવી રહ્યા છીએ.
ફરતું પૂરું ભરી દો. નીચે આપો, નીચે આપો, પછી ઉપર પાથરી દો. લેયર પૂરું પેલું એ દિશા
ત્યારબાદ તેની ઉપર અળસિયાનો ખાતર બનાવવા માટે આપણે ઉપયોગ કરવાના છીએ. તો અહીં આ બોક્સમાં અમે અળસિયા લાવેલા છીએ, જે આપણે વર્મી કમ્પોસ્ટ બનાવવાના છીએ.
અળસિયા નાખી દો. હા,
તેમાં આ ખાતર બનાવવા માટે આપણે અળસિયાનું લેયર બનાવીશું, જે આપ જોઈ શકો છો. આ પ્રમાણે અળસિયાને છૂટા આ રીતે લેયર પાથરી દેવામાં આવે છે.
ફરતી રાખ. એકદમ ઢગલો નહીં ફરતો, છૂટા છૂટા પાથરી દે એટલે એને આસુ કરી લે.
છૂટા છૂટા આપણે મૂકી દઈશું,
હમ એકદમ ઢગલો નહીં કરે. હા, છૂટા ફૂકી રાખ.
છૂટા મૂકીશું આપણે.
હમ થોડોક ખુલ્લો. હમ આગળ જવા દે, ખાઈ જશે. હા, એ ખાતર જ છે, ખાઈ જ જશે. ખાતર બની જશે. દસ અંદર લઈ જાય ને, અંદર નાખી દે. હમ પાણી લાવે છે.
અળસિયા પાથરી દીધા છે. હવે આપણે એની ઉપર ઢાંકવા માટે શણના કોથળા કે કંતાનો ઉપયોગ કરીશું અને આ લેયરને આ પ્રમાણે ઢાંકી દઈશું.
ત્યારબાદ સંપૂર્ણ આ જે છે એને આપણે ભીનું કરવાનું છે, એટલે એની ઉપર આપણે પાણીનો છંટકાવ કરીશું અને આ સપાટીને સતત ભીની રાખવાની છે એવો પ્રયત્ન થશે. એટલે અહીંયા પાણીનો છંટકાવ કરવામાં આવે છે. હવે થશે એવું કે અંદર રહેલા જીવતા અળસિયા આ વનસ્પતિના પાંદડા, છાણ વગેરેનો ખોરાક તરીકે ઉપયોગ કરશે, એને પચાવશે અને સરસ મજાનું આના ખાતર તૈયાર થઈ જશે. આ ખાતર છે એ વર્મી કમ્પોસ્ટ ખાતર છે. આભાર.